આમ.
એમ નહીં, ફીટ થવી જોઈએ ને મમ્મી.
શેને ફિટ થઈ છે?
20 થી 22 લાખ, 25 લાખનું તો ઘરેણું થાય.
હાથથી બંધ કરો તો કાંઈ નહીં થાય. વાહ, ઢીંગલી તો બહુ ઢીંગલો છે, ઢીંગલી છે.
આમ જો આ પોઝ, ઢીંગલી છે. આ પોઝ જો તું.
ઓહો, વાહ, કે ઘરે ડાયરેક્ટ નો જમવા આવે.
મસ્ત મજાના છે.
સ્લેપે ભટકાય અને પાછું ઈ નહીં સુલા ઉપર પડ્યું ને સુલો આમ રિંગ થઈ ગયો.
આવું ન કરાય.
એમને ઘરનું જ જમવા બે વાગે પગથિયા આવી રીતના.
આપરામાં મેથી મેથી.
અને આખા રસોડા.
મા દીકરા બેયને હરખા કે આ તો પેલું લઈને પછી સગડી પર મૂક્યું. Hello friends, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધા એકદમ મજામાં જ છે અને આપણે બધા એકદમ મસ્ત મજામાં જ છે અને મસ્ત મોર્નિંગ થઈ ગયું છે. અને આજ બાજુમાં મેળ તો મમ્મી ત્યાં માંડવે ગયા છે અને રાત્રે મસ્ત રાસ ગરબા હતા અને બ્રાઇડલની એન્ટ્રી હતી અને મજા આવી ગઈ જોવાની. અને અત્યારે મમ્મી અને પપ્પા બે માંડવે ગયા છે અને પપ્પાનું ટિફિન પણ રેડી થઈ ગયું છે. અમારા બધાનો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. બા નાસ્તો કરીને સૂઈ ગયા છે, પાછા કીર્તન ગાય સુતા સુતા. મમ્મી પપ્પાનો નાસ્તો થઈ ગયો છે, મારો આકાશનો નાસ્તો બાકી છે અને આકાશ ઉપર ગયા છે ફ્રેશ થઈને નીચે આવે છે 5 જ મિનિટમાં. અમે તો આવે ન, અમે તો આપણે આપણે ડીશ તૈયાર કરી દઈએ. મેં કીધું અને ભાખરી ને દૂધ છે સાઈડમાં. અને હા, આકાશ માટે મેં ચા મૂક્યો છે, ચા ઉકળે છે. મેં ધીમા ગેસે મૂકી દઉં. મેં કીધું આવે ને તો ખાલી ચા લઈ લે. મેં કીધું ભાખરી તો બનાવી બની ગઈ છે મારી, એટલે ચા ઉકળે જોઈએ સાઈડમાં. અને હા, અમારે સગડીનું ફિટિંગ થઈ ગયું છે, જુઓ તમે. કાલ રાત્રે મેં સગડી પર થોડુંક વસ્તુ બનાવ્યું હતું, પણ મમ્મી તો એટલા બીવે એટલા બીવે કે નહીં કે મને કરંટ લાગશે. તો હું જમતી હતી, મેં મમ્મી સગડી બંધ કરી દો. તો મમ્મી કાંઈ સાવણી લીધી, સાવણી તો કામ બંધ કરી કે મને બીક લાગે એ કે. અરે મેં તમે શરૂ જ નથી કરી, તમને બીક લાગતી હોય ને તમે કીધું એમ. એટલે મમ્મીને હજી બહુ બીક લાગે છે, કારણ કે અમરેલી તમને ખ્યાલ હોય તો એકવાર કાચ તૂટ્યો તમારા સગડીનો, તો એને ત્યાર પછી એને બીક છે સગડીમાં કે કંઈ થાય તો એમ, એટલા માટે. અને આ સગડી અમારે એવી છે, તમે મકાઈ પણ શેકી શકો, રીંગણા પણ શેકી શકો, આની ઉપર તમે રોટલી પણ કરી શકો. તમારે ગેસ ઉપર યુઝ ન કરવું પડે, ડાયરેક્ટ આની ઉપર જ આવી રીતના લોઢી મૂકી દેવાની આવી રીતના. અને તમે જેમ ગેસમાં લોઢી લઈને રોટલી શેકો એમ આમાં પણ તમે શેકી શકો. છેલ્લે પણ બે વાર ચોડવીને પછી આપણે રોટલી શેકતા હોય ને એ રીતના શેકી શકો. તમે ભાખરી પણ બનાવી શકો આની ઉપર. તો હવે એવી સગડી છે કે તમે બધી વસ્તુ બનાવી શકો છો. તો પપ્પા આ સગડી જોઈ ગયા ને, આ સગડી સેમ ટુ સેમ તમે જોઈ છે મારા માસીને ત્યાં, જ્યાં અમે જમવાનું હતું ત્યાં. તો પપ્પા સગડી બે જગ્યાએ જોઈ, તો પપ્પા કે મારે વેન કરવું પડશે એ કે મારા સગડી લેવી છે એ કે એમ. તો ગેસનો ઉપયોગ જ કરવો નહીં ને, કે ગેસ તો અમુક તો ખરાબ જ વસ્તુ છે, આપણે યુઝ કરીએ જ છીએ, કારણ કે એના સિવાય કંઈ ઓપ્શન નથી એટલા માટે. તો પપ્પા કે મારે કે સગડી છે ને એ કે ભલે રહી, કે મેં સગડી મેં તો એ કેટલી મોંઘી આવી, કે ભલે રહી કે હું બીજી લઈશ કે આવી રીતના રોટલી થતી ને એવી કે તો મજા આવે કે એમ. તો માસીને વાત કરી કે મકાઈ શેકીને તો તમને એમ જ લાગે એ કે તમે ભઠ્ઠીમાં મકાઈ શેકીને ખાધું ને એવો ટેસ્ટ મસ્ત આવે છે એ કે. તમે કાંઈ વાંધો નહીં. હા, તો કાલ રાતે બનાવતા અમે ખાટિયા ઢોકળા મસ્ત મજાના, તમને શેર અમે નથી કર્યું, આઈ નો, મને ખ્યાલ છે. તો એ મકાઈ પણ લાવ્યા છે, કિલો શેકશું અને ઘરે ટ્રાય કરશું, પણ કેવી મકાઈ પણ એમાં શેકાઈને ટેસ્ટમાં લાગે તો અત્યારે સાઈડમાં પડી છે, પછી નિરાંતે ફ્રી થઈને આપણે શેકશું અને ખાશું.
અને વાત વાત આકાશનો ચા પણ ઉકળી ગયું છે, કારણ કે મેં ક્યારનો ચા બનાવવા મૂક્યો હતો એટલા માટે. એટલે તો સગડી ઉપર મૂક્યો તો સગડી ઉપર બહુ ટાઈમ લાગતો હતો અને મને બહુ એટલે બહુ ભૂખ લાગી. તો મેં કીધું હવે ગેસ ઉપર ધીમા ગેસે મૂકી દો ઘડીક વાર મેં કીધું, અને પછી મેં કીધું ખાવા આવી જાવ, કારણ કે એ ઉપર થયા તો ચા તો બની જાય ફટાફટ એટલા માટે. આકાશ હાલો જી, કેટલી વાર
બસ ટી શર્ટ પહેરી લો એટલી વાર.
ડાયનો ડાયરેક્ટ નીચે મારતા.
ના ના ના,
તો ચલો ફટાફટ નાસ્તા પાણી કરી લઈએ અને હું પગ્યા સમય માંડવે આવે એટલે પાછા મળીએ. અને અમારે તમને ખ્યાલ છે એમ જ કે રસોડું એકદમ તમારી સામે જ છે, તો બપોરના જમણવાર હશે, મને એવું લાગે છે ઢેક જમવા પણ આવે. તો અત્યારમાં રસોડું શરૂ થઈ ગયું છે. તો અત્યારમાં રસોડું પણ શરૂ થઈ ગયું છે મસ્ત મજાનું. અને જે કંઈ બને એની સ્મેલ આપણે ડાયરેક્ટ અંદર જ આવે, ખ્યાલ આવે કે શું શું બને છે એમ. તો બાને મળી લઈ. બા જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભાખરી ખવાઈ ગઈ ને?
હે, મેં ખાઈ લીધું.
ભાખરી ખાઈ લીધી? ખાઈ લીધું ને?
હા, મેં ખમણ ખાઈ લીધા.
હા, તો એ વાંધો નહીં. ખમણ ખાધા? અરે વાહ, તમને ખબર જ હોય, ભજીયા હોય કે ઢોકળા હોય કે ઈડલી હોય, કાઠિયાવાડી મૂકે જ નહીં કે રાતનું સવારે ખાવું ખાવું ને ખાવું જ. ઉપર તો જો ઘા થાય રૂમાલના, કારણ કે ક્યાંક ક્યાંક ભૂલી જાય એટલે નાઈ સીધો નીચે રૂમાલ આવવા જ દેવાનો, એટલે બધા તડકે વહી જાય એટલા માટે. તો બાય પણ નાસ્તો કરી લીધો, હજી થોડા ખમણ વધ્યા છે, પણ આપણે તો ખાવા નથી, કારણ કે એક વાર માંડ આપણે ખાઈ શકીએ, પછી વાસી તો પછી ટાઢું તો બિલકુલ ના ચાલે. તો રાત્રે મસ્ત ખમણ બનાવ્યા હતા, બધી વસ્તુ એડ કરીને આમાં. તો રાત્રે બધી વસ્તુ અમે એડ કરી હતી, મકાઈ, પછી ગાજર, કેપ્સિકમ, કોબી, દૂધી, આટલી બધી વસ્તુ નાખીને એડ કરીને મસ્ત મજાના ખાટિયા ઢોકળા બનાવ્યા હતા રાત્રે. તો મસ્ત એન્જોય કર્યા હતા. અને હા, તમને હે
તે કર્યા હતા અમે, તે નહોતા કર્યા, અમે કર્યા હતા.
રિયલી જો આ જે વાત છે શેર કરતા ભૂલી જ ગઈ હું. પહેલાં તો અમે મમ્મી ગેસ ઉપર મૂક્યા અને ગેસ બરોબર વહી ગયો, મમ્મી સગડી પર મૂકતા બીતા હતા. મેં તમે હાથે શીખો, મેં મને તો બધું ખ્યાલ જ છે. તો કે ના ના તું આવી તો જ. પછી હું આવી, પછી મેં મુકાયું તો એ આમ ચડી જાય અને અંદરનું બધું કાચું રહે તળિયે. અને એ અમે ઘાણો ખાધો અને બધું મૂડ પડી ગયું. તો ઓલરેડી ખાટિયા ઢોકળા ખાવાનું એટલું મન થયું હતું, તો પ્લેટ મારા ભાગમાં એ આવી. તો સૌથી પહેલાં મને ભૂખ લાગી, મમ્મી કે તું પહેલાં બેસી જાય કે. અને 8 વાગી ગયા હતા એમને જ, કારણ કે ગેસ વહી ગયો ને એટલે આમથી આમ કરવા રહ્યા. તો પછી હું તો ખાઈ પીને પછી બેસી ગઈ નાકા છે શું થયું? મેં તો ખાધું, મેં તો હજી ભૂખ લાગી, મેં તો શું કરું એમ, કે ખાધું નહીં, મેં તો આવી જ નથી, પછી કાલે નહીં જાજો મેં તો એમ. પછી તો મમ્મીએ પાછી ગેસે મૂકી, મમ્મી ગેસે મૂકો તો મેં પછી બાટલો ચડાવ્યો, ગેસે મૂક્યા તો ગેસે તો એક નંબર ઢોકળા છે. આકાશ કે હવે તું બેસી જ જા ખાવા, પરાણે બેસી અને પાછા 3-4 ઢોકળા ખાધા અને પછી એમ થયું કે નહીં એવું ખાધું છે, એટલા મસ્ત ઢોકળા બન્યા હતા. તો આકાશ હા, મારે નકર ખાવા નહોતા.
પરાણે એટલે તને ફોર્સફુલી હું લઈને આવ્યો નીચે કે તું આયો આયો આયો, તું હવે ઈ જ ઢોકળા ખાય એમ. અને એ ઢોકળાનો સ્વાદ કેવો લાગ્યો વિરાની, હે ને?
બહુ મસ્ત. અને તમે પેલા ખાધા ને તમે એમ જ કહેતા આમાં શું બનાવ્યા છે, તમે આવું જ કરતા હોય ટાણા ટાણા ને તમે કંઈક ને કંઈક બોલવા જ મળે છે એમ ખાધા હોત ને તો.
પણ સારું છે ને તમે એવા બનાવ્યા હતા ને મને હાથ જ ન કર્યો હાલો ખાવા એમ.
હા, પણ મને ભૂખ લાગી હતી, ઓલરેડી 8 વાગી ગયા. તો મમ્મી કે તું ને બા બેસી જાવ ને કે આકાશ હજી કામ કરે છે ને કરે કે 5 હાથ કરશો ને તો એ માંડ નીચે આવશે ને કામ પતે ત્યાં નીચે નહીં આવે કે, એટલા માટે તમે લેટ મને અવાજ કર્યો હતો એટલા માટે.
હા હા, સારું છે ને તે તમે એ ઘાણો ખાધો પછી મેં સારો ઘાણો ખાધો ને એ ઘાણો ભાઈ મસ્ત મજાનો.
હા, હારા ખાયા હોય ને હારા ઘણું મળે.
ખરેખર ખૂબ મસ્ત મજાના ઢોકળા બન્યા હતા ગઈકાલે. ફર્સ્ટ ઓફ ઓલ પહેલા બધાને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
મસ્ત બન્યા હતા. જય સ્વામિનારાયણ.
કેમ છો બધા?
યસ, બસ મજામાં છે બધા.
મજામાં? મજામાં જ હશો તમે. અમારા બ્લોગ જોતા એટલે મજામાં જ હોય. અને ગઈકાલનો બ્લોગ તમને ખાસ કેવો લાગ્યો છે કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે એના આગલા દિવસના બ્લોગની અંદર માઇનર એવી થોડીક મિસ્ટેક રહી ગઈ હતી કે જે મિસ્ટેક મેં પછી સુધારી હતી, પણ તેમ છતાં બધા લોકોને દેખાઈ ગયું હતું.
હા <laughs> હા.
જે લોકોએ ઉપરની રૂમમાં નોટિસ કર્યું હતું એને તો ક્લિયર દેખાઈ ગયું હતું, પણ જે લોકોએ અહીંયા નોટિસ કર્યું ને, કારણ કે શું હતું, બોક્સ અહીંયા પડ્યા હતા અને વિરાલે ગુડ મોર્નિંગ કરતી હતી તો અહીંયાથી આમ જતી હતી ને એટલે પાછળની સાઈડમાં બોક્સ દેખાઈ ગયા.
હા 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 દેખાણા હતા એ મને ખ્યાલ નથી તો.
હા, દેખાઈ ગયા હતા. પછી મારે તને ગુડ મોર્નિંગ તો વ્યવસ્થિત થઈ ગયો, એટલે પછી મેં કીધું હવે કાંઈ વાંધો નહીં, ચલો એ ક્લિપ ચાલી જશે, નહીં તો હું ફરી વખત તને ક્લિપ લેવડાવત.
હા, ઓકે
પણ મેં કીધું હવે કાંઈ વાંધો નહીં, ચાલો હાલ છે હવે. એટલે મેં એમાં કદાચ ખ્યાલ આવે, પણ શું હોય ને લોકો નામ રીડ કરી લે ને તરત, ડાયકિન તો શેમાં આવે, એસી કંપનીમાં આવે છે, બરોબર?
ઓકે. હા, એટલે ખ્યાલ આવી જાય. હા, એટલે ખ્યાલ આવી જાય.
એટલે તરત રીડ કરી લીધું એટલે ખ્યાલ આવી ગયો હતો.
હમ. હા
તો ખાસ જે લોકોને બ્લોગ ગઈકાલનો જોવાનો બાકી હોય આપણી ચેનલ પર જજો અને ચેનલ પર જઈ અને જોઈ આવજો. અને હવે ધીમે ધીમે આપણે 25,000 સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા છે, હવે એને ધીમે ધીમે આગળ વધારવાના છે ને, આપણે 100 સુધી એની સફર લઈ જવાની છે.
હા, વધારે જ પડશે ને.
તો ખાસ જો ચેનલ પર નવા જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ.
ઘરનો, ફેમિલીનો, આજુબાજુનો કોઈ પણનો મોબાઈલ લઈને નીચે લાલ બટન આપ્યું છે એ દબાઈ દેવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, ખાસ મિસ ના કરતા.
દબી દેવાનું. યસ. હમ.
અત્યારે મમ્મી ક્યાં માંડવે ગયા છે ને?
હા, માંડવે ગયા છે.
હા, મમ્મી મને કહે કે તને સવારમાં કીધું તું માંડવે જાવ. મેં કીધું મમ્મી રાતે ખાલી તમે મને એટલું જ કીધું હતું મારે માંડવે જવાનું છે કે તમે બધા વહેલા ઉઠી જજો. મેં કીધું તો અમે વહેલા ઉઠી જઈશું, કારણ કે એને શું છે રસોઈને બધું, આ પપ્પાનું ટિફિન ને બધું હોય બરોબર, ઘર કામ ને તારે મમ્મીને બંનેને, એટલે મેં થોડા વહેલા તમે નવરા થઈ જાવ એ માટે.
હા હા. હમ.
પછી અત્યારે મને એમ કહે છે તારે હોત ને જવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો માંડવે જવા શું વાત છે, નાસ્તો કરીને આગળ માંડવે પહોંચી જઈએ, શું વાર લાગશે, થોડીક જ વાર છે.
યસ. પપ્પા ગયા છે, પપ્પા જઈને આવ્યા એટલે.
પપ્પા ગયા છે? અચ્છા ઓકે, હા હા, ત્યાં 15-20 મિનિટનું કામ હોય એટલા માટે.
હમ
અને અહીંયા અમારી જે શેરીમાં મેરેજ છે ને, ખરેખર એ લોકોનું મસ્ત ડિસિઝન છે અહીંયાનું પણ.
હમ.
અને અમે હમણાં બેસવા ગયા ને ત્યાં પણ આપણને કોઈ જાણ કરી ને, આપણા પેલા સંગીતાબેનને ત્યાં ગયા ત્યારે કે છોકરા છોકરીઓ સામેવાળાએ નક્કી કર્યું છે કે હા જલપાને ત્યાં જો, હા, કે કોઈ પણને ઘરેણું આપવાનું જ નહીં, છાપમાં પણ નહીં મૂકવાનું, હા, અને છોકરીવાળાને પણ નહીં આપવાનું અને છોકરાવાળાને પણ ઘરેણું આપવાનું નહીં, એક ઘરેણું નહીં, નાનું એક ઘરેણું નહીં.
હા, જલપાન ત્યાં. હા હા, છાપમાં મૂકવાનું જ નહીં. હા હા. છોકરી કે મારા કદાચ મારા સાસુનું હોય ને તો પણ તમે ન મૂકતા, કારણ કે દેખાવા માટે કે ભાઈ નહીં અમે છાપમાં લઈને આવ્યા છીએ એમ, તમે કઈ મૂકતા જ નહીં. કે આપણું જોઈએ કે 10 જણાને કે હિંમત આવશે એ કે ચાલો આપણે ભણે કેમ ઘરેણા વગરના મેરેજ કરીએ એમ, કારણ કે અત્યારે કલ્ચર છે કે તમારે ઘરેણું ગોલ્ડ દેવું જ પડે, હોય કે ના હોય, બીજા ઘરે માથા કરીને પણ દેતા હોય છે, કારણ કે નકર મેરેજ પણ અટકતા હોય છે એટલા માટે. તો આવું છે. તો એવી રીતના ઘણા ઘણા અલગ અલગ હવે તો ધીમે ધીમે જે આપણા સમજદાર હોય એવી રીતે સમજીને વિચારી વિચારીને મેરેજ કરતા હોય તો વધારે સારું છે. બધાને હિંમત મળે કે ભાઈ આપણે કાલ સવારે ઘરેણું ના મૂકવું પડે, તો બધા એના મેરેજ પણ થઈ જાય નિરાતે શાંતિથી એટલા માટે.
પણ એ ખૂબ સારું કહેવાય, કારણ કે શું છે ઘરેણું પહેલાં જે ઘરેણું થતું ને, આપણે મિનિમમ નોર્મલ લગ્ન કરીએ ને તો 7, 8 લાખ, 9 લાખ, 10 લાખ સુધીનું ઘરેણું થતું, બરોબર?
હા
આપણે જ્યારે કર્યું ત્યારે એ કિંમતની અંદર થતું હતું ઘરેણું.
હા,
હવે અત્યારે ડબલ ભાવ થઈ ગયો, ડબલ કરતા 10-20 હજાર વધારે છે, બરોબર છે?
ડબલ જ. હા.
10-20 હજાર વધારે હોય તો એ કેમ તમને પોસાઈ શકે કે 20થી 22 લાખ, 25 લાખનું તો ઘરેણું થાય, કે 20 લાખની અંદર અત્યારે લગ્ન થતા, પહેલા 20 લાખ અને 15 લાખની અંદર લગ્ન થતા અને અત્યારે 20 લાખનું ખાલી ઘરેણું થાય છે.
તો તો
તો આપણો જે મિડલ ક્લાસ ફેમિલી છે, બરોબર, લોઅર મિડલ ક્લાસ છે, એ લોકો કોઈ પણ એફોર્ડ ના કરી શકે.
હા, ના કરી શકે.
તો થોડી ઘણી સમજૂતીની સાથે તમે આવો નિર્ણય લો તો તમને આગળ વધારે સારું પડી શકે.
હમ
કારણ કે શું, ઘરેણું કદાચ નહીં હોય ને તો ચાલશે, પણ પરિવારનો સાથ, સહકાર અને સપોર્ટ હશે, પરિવાર વ્યવસ્થિત હશે, છોકરાનો પરિવાર, છોકરીનો પરિવાર વ્યસન નહીં હોય ને એ બધી વસ્તુ હશે ને તો ખૂબ સરસ એમ કે એ વસ્તુ જળવાઈ રહેશે.
હમ હમ
કદાચ તમારે ઘરેણું નહીં હોય ને તો એ તમે આગળ તમારો ધંધો, તમારો બિઝનેસ સારો ચાલતો હશે તો તમે આગળ જતા તમે બધી વસ્તુ વસાવી શકશો.
ચાલશે. જો ઢોલ વાગવા મળ્યા હવે.
પણ મેઇન, હા, ઢોલ વાગવા લાગ્યા છે અત્યારે. પણ ખાસ આ વસ્તુ જો, અને તમારા કોઈ રિલેટિવ્સની અંદર, તમારા કોઈ ફ્રેન્ડ ગ્રુપની અંદર, પરિવારની અંદર કોઈ પણ વ્યક્તિ એવો નિર્ણય લીધો હોય તો ખાસ કમેન્ટ કરજો કે જેથી બીજા લોકોને પણ પ્રેરણા મળી શકે અને બીજા લોકો પણ જાગૃત થઈ શકે કે નહીં, આ વસ્તુનો નિર્ણય લેવો જોઈએ, જેના લીધેથી રાહત થઈ શકે એમ પરિવારની અંદર.
હા.
તો ઠીક છે, ચલો મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરી લઈએ અને કન્ટિન્યુ આ બ્લોગને તમે એન્જોય કરજો.
તો ફાઇનલી તમને અત્યારે ડાયરેક્ટ મળી છે 12:30, કારણ કે મમ્મી લેટ આવ્યા હતા અને આકાશ પાછા ત્યાં રસોડે ગયા હતા, કારણ કે તમે સવાર મોર્નિંગમાં બતાવ્યું હતું રસોડું સામે જ છે. તો હું બા મમ્મી ખાઈ પીને ફ્રી થઈ ગયા છે, મમ્મી પાછા નીચે આરામ કરે છે. હું આવી ગઈ ઉપર ડાયરેક્ટ અને તમને બતાવું કે આકાશ પીરસે છે રસોડામાં, લાઈનમાં ઊભા છે. હું ક્યારની જોતી હતી, તમે બધાને શેર કરું છું. કે પ્રસંગ હોય ને તો બધા એને ઊભું રહેવાનું હોય પીરસવા માટે. તો તમને અહીંથી દેખાશે આકાશ બ્લર થાય છે તમને. હા, આ દેખાણા જો આકાશ પીરસે છે. કેવો કાળો તડકો છે અને તડકો એવો જ તમને લાગે, તમને ખ્યાલ પણ ના આવે કે હવે ઠંડી છે કે ગરમી શરૂ થઈ ગઈ. ગરમી જેટલી શરૂ થઈ ગઈ ન પૂછો વાત. બપોર તો બહુ હોય, રાતે પાછું ફૂલ ઠંડી હોય, પણ આ બપોરનો જે 12 વાગ્યાનો 12:30નો તડકો હોય ને, બહુ એટલે બહુ ભયાનક તડકો હોય છે. અને આજ બપોરનું મેનુ અમારું સિમ્પલ જ હતું, કારણ કે પપ્પાનું ટિફિન સવારે વહી ગયું હતું, વાલોળનું શાક ને રોટલી, તો સિમ્પલ જ મેનુ હતું. અને મમ્મી છેક 11 વાગે ત્યાંથી આવ્યા અને હું પછી રસોઈ બનાવતી હતી, પછી કંઈ શૂટ થયું ને તો ડાયરેક્ટ તમે અત્યારે બધાને મળી લઈ. મમ્મી પછી આરામ કર્યા, વહેલા ફ્રી થઈ ગયા છે. એટલે મમ્મી 8 વાગ્યાના માંડવે ગયા હતા, મમ્મી ઠેઠ 11 વાગે આવ્યા. તો બધું કામ ફિનિશ કરીને પછી રસોઈ જ કરી નાખી હતી. તો જમી કરીને ફ્રી થઈ ગયા છે. અને આકાશને જમવાનું બાકી છે, 12:30 થયા છે એટલા માટે, કારણ કે પીરસે છે, જો પીરસતો એટલે જમવાનું બાકી જ હોય, પીરસવાવાળાને છેલ્લે વારો આવે, બધાને જમાડીને જમવાનું હોય. અને આજે એવું માહોલ જોઉં છું ને તો રિયલી ગામડાની મને યાદ આવી ગઈ, કારણ કે ગામડામાં તમે જોવો ને તો આવું જ હોય. સાવ ગામડા હોય ને વાડી હોય જ નહીં, તો તમારા ઘરે મોટા મોટા ફળિયા હોય ને જમણવાર હોય, ત્યાં રસોડું હોય. આ એવું મારા સોસાયટીમાં થઈ ગયું, તમે જોવો ને એમ કે સામે રસોડું છે, સોસાયટી જમણવાર છે, એવી રીતના છે. જ્યારે મારા મામાના છોકરીના લગ્ન હતા ને નેસડી, મારા મામાના ઘરે, ત્યાં ગામડું છે, ત્યાં બિલકુલ વાડી નથી, તો ત્યાં તેમ જ હતું. ફળિયામાં મોટું ફળિયું છે તો ત્યાં રસોડું, ત્યાં જમણવાર ત્યાં બધું ફળિયામાં ને ફળિયામાં, એટલે એક પ્રકારનું મારા ફળિયું જ છે. કારણ કે આપણે ઘરની આગળ જે જગ્યા આપણે હોય આપણે ફળિયું જ ગણાય, આંગણું જ ગણાય. કે ત્યાં આવી ગામડા જેમ મોટા મોટા વિઘાયકના ફળિયા અહીંયા ન જોવા મળે. એટલે અમારા આજ ફળિયામાં આંગણે જ અમારો ઉત્સવ છે. આજ મસ્ત મજાનો મેરેજ ફંક્શન છે. તો સવાર માંડવો હતો, કે ગઈ રાતે ગરબા હતા અને આજે ભાઈ બેન બેના છે, એટલે કદાચ ભાઈની જાન જાય છે કે આ બેનના છે, ખબર નથી કોના શું છે એ. કદાચ મમ્મી પપ્પાને, મમ્મીને કે આકાશને ખબર હોય તો, કોના પહેલાંથી ખ્યાલ નથી એટલા માટે. તો ચલો આકાશ આવે અને પછી આપણે એને પાછા મળશું કે જમવામાં મેનુ શું હતું. જો કેમ તો અહીંથી દેખાય છે પૂરી છે, તમને દેખાડું જો તમને અહીંથી દેખાતું હોય ને તો, કારણ કે બ્લર થઈ. જો અહીંયા પૂરી છે, પછી આમાં દાળ છે, પછી એકાદું કંઈક શાક છે. ને સવાર મોર્નિંગમાં તો ખમણ હતા, લે જોતી નથી, જો આકાશ જ લેવા આવ્યા છે ત્યાં બતાવું છું પૂરી છે એમ. જો અમારા ઘરવાળા પીરસે છે, હરખું જમાડજો ને કંઈ. હા હા હા, જો બાવલા લઈને જાય છે પૂરીના. એક તો છે કાળિયા મારે ને તડકામાં રહીને વધારે બ્લેક થઈ જાય છે, મતલબ બ્લેક થોડુંક થઈ જ જાય, પછી આવીને ફેસ બેસ વોશ કરે એટલે પછી ક્લીન થઈ જાય, વાંધો નથી. તો આવી રીતના છે. અને આજનો મસ્ત પ્રસંગ છે જેના ઘરે છે એના ઘરે. તો કાંઈ નહીં, પછી આપણે બધા એને મમ્મી જાગે તો આપણે એને મળશું પાછા. અને આકાશ આવે ત્યારે પછી આપણે એને મળશું કે શું જમવાનું હતું, કેવો થાક લાગ્યો છે. અને ઘણા ટાઈમથી એવી મહેનત ન કરી હોય, બધા મેરેજ હોય પણ શું હોય, વાડી હોય કે ફાર્મ હોય, એટલે ત્યાં આપણે જઈને સીધું ઊભા ઊભા જમવાનું જ હોય તૈયાર માથે. થોડીક મહેનત કરે એટલે ખ્યાલ તો આવે ને, તડકે કેટલા ટાઈમ પછી કર્યું હોય એવું કામ તો ખ્યાલ આવે આપને કે કેવો થાક લાગી, કે મજા આવી, કે ગામડે જેવી મેરેજની ફિલિંગ આવી કે શું છે. એ ઘડીક વાર રેસ્ટ કરીએ અને પછી પાછા આપણે આકાશને આવે એટલે મળીએ. આકાશ પોતાની પ્લેટ લે છે, હવે સીધી છાશ માંડી છે મોઢે, એને ખબર જ નથી એ બધું અહીંથી થાય છે ને શૂટિંગ કે ઘરે ડાયરેક્ટ ન જમવા આવે. અંદર આવો છો? અંદર આવો છો? ઘરે આવો છો અંદર?
ના ના, અહીંયા બેવું છું.
તે તો આપણે નીચે જઈ કે હું અહીંયા જ બેહું છું કે. તો આકાશ બહાર જમવા બેઠા હતા, એકલા જ છે. તો હું બહાર ડોકું કાઢ્યું ને તો એકલા હતા. મને મસાલો લે, મસાલો છાશ નહીં કે. તો જો છાશ મસાલો દઈ અને મેં કીધું છાશ લઈશ ઘણી ઠંડી. ના રે ના રે, મેં કીધું ઘરે આવ્યો ને પંખા છે બેન જમી લ્યો ને. કે ના ના બેઠો છું ઈ કે. ઘરનું તમે જમવા બે પગથિયે ન બેહે. આજ મેરેજ છે કેવા પગથિયે જમવા બેસી ગયા છે પગથિયે. તો બતાવો તમે, ચલો આપણે કેવા લાગે છે આજે.
આવું ન કરાય.
એમ નહીં, ઘરનું જમવા બે આકાશ પગથિયે આવી રીતના.
હે
છાશ લાવો થોડી ઘરની ઠંડી
ના ભાઈ ના, અહીંયા ઠંડી જ છે વિરાલી.
ઠંડી છે છે તો વાંધો નહીં, દાળ ભાત જમાય છે. હું ઉપરથી લેતી તમે પ્લેટ લેતા હતા ને તમારી.
હા,
મેં તો વાંકા પ્લેટ લીધી છે હો જમવા માટે.
દાળ ભાત મસ્ત છે.
છે જમો જમો. એ બધું જમણવાર પતી ગયું છે ધીમે ધીમે એમ એમ એમનું પતી ગયું જમણવાર આકાશ બધા એનું.
પતી ગયો પતી ગયો હવે.
તડકો કેવો લાગ્યો?
એટલે ખાધા પછી ખબર પડે કેવો તડકો લાગ્યો.
ઓકે પછી ને
હા, થાય પછી ખબર પડે.
હા ક્યારના પીસે છે. મેં કીધું છેલ્લા મેં તો વારો આકાશનો એનો આવશે. મેં કીધું કે નથી પીવી છાશ, કે ત્યાં ઠંડી જ છે.
હા,
એક ગ્લાસ આપ્યો અને આ બીજો ગ્લાસ પાછી છાશનો ભરું છે ને હાટું. મને કે નાખતી નહીં કે એ કે ઠંડી છે પણ મોડી છે ઘરની, કે આપણે ખાટી ફૂલ છે એ કે. બીજો ગ્લાસ ભરીને જાઉં છું ફૂલ મસાલો નાખીને ભાઈ.
છાશ પીને તો અહક નહીં થાય, નકર અહક થાય તડકાનું, અને ઠંડી ન હોય તો વધારે અહક થાય એટલા માટે. વાગ્યા છે 5 અને તમને પાછા ફરી મળીએ છીએ અને એની સાથે અમે મળીએ છીએ મેગ્નેટ સાથે મળીએ છીએ, કારણ કે બહુ બધા બનાવવાના હતા. બપોર હું જાગતી હતી, વળી પછી સૂઈ ગઈ અને કોક તો આરામ કરીને પછી મેગ્નેટ કરવા આવ્યા હતા. અને એ કોક તો આરામ કરે પણ બીજાને આરામ કરવા ન દે, એવું ખાતું છે મારા આકાશને, એવું ખાતું હતું. હવે દાંત કાઢે છે. કેવું થયું? 2 2:30 વાગ્યા લગી હું વાંચતી હતી, ફોનને હું જોતી હતી અને પછી હું શું વાગે ને ત્યારે પોતે સુતા કે એટલે હું ખાઈને આવ્યો છું ને તો ઘડીક મારે હું થઈ ગયું. ખબર હતું તમે બહાર જમવા ગયા એટલે પછી ઊંઘ જ તમને આવે. તો આવીને સુતા એટલા નખોરા બોલે, એટલા નખોરા બોલે તો મને ઊંઘ જ ન જોડે. પછી કે હુઈ જા, એ કે ઘડીક હુઈ જા ને ઘડીક હુઈ જા ને, હું પણ ઘડીક હુવે, દાંત કાઢે છે. તો પછી એનું કામ શરૂ કરીને પછી હું સુવા ગઈ. એટલે એ મેગ્નેટ બની ગયા.
હા હા,
મારે મસ્ત એક ઝોલું પણ આવી ગયું મસ્ત મજાનું.
વેરી ગુડ.
વાહ, ઢીંગલી તો બહુ ઢીંગલો છે કે ઢીંગલી છે?
આમ જો આ પોઝ ઢીંગલી છે, આ પોઝ જો તું,
ઓહો વાહ.
મસ્ત મજાના છે. એક સાથે 15 મેગ્નેટનો ઓર્ડર છે.
બધા ઢીંગલીના જ છે.
બધા એના જ છે, બધા.
અમુકમાં ઢીંગલો લાગે છે, આમાં છે આમાં છે, એટલે એમ લાગે છોકરો જેવો લાગે.
આ જો ને, આમ જો નવરાત્રીના કપડાં પહેરાવ્યા છે.
હા, મસ્ત લાગે ઢીંગલી.
હા હા, એ છે. સાથે બીજા ઘણા બધા અહીંયા પડ્યા છે. જો 1 2 3 ને કાં તો મમ્મીનો જ આપણે બનાવ્યો છે.
હા,
3 ને 3 6 છે. પછી અહીંયા બીજા પડ્યા છે હજુ.
ઓકે, અહીંયા સાઈડમાં પડ્યા છે, કારણ કે મમ્મીનો કાલે મમ્મીનો 2 દિવસ પહેલા ભૂલાઈ ગયા હતા ને કાઢતા.
હા હા, પડ્યો હતો અહીંયા જ પડ્યો રહ્યો હતો, કાઢ્યો હતો, એટલે જ મેં અત્યારે અલગ કરી નાખ્યો પ્રિન્ટ આઉટમાંથી, એટલા માટે.
હા, ઓકે. હા હા
મેગ્નેટ્સના ઓર્ડર તો ભાઈ બહુ બધા બહુ બધા આવી રહ્યા છે. સાથે વેલેન્ટાઇન આવી રહ્યો છે ને, એટલે શું હોય કે એકાબીજાની ગિફ્ટ માટેથી પણ આપી રહ્યા couple as a couple તરીકે.
હા.
તો ખાસ જે કોઈ પણ વ્યક્તિને ઓર્ડર કરવો હોય, આપણો વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરજો, એટલે ત્યાંથી તમને બધી ડિટેલ આમના વિશેની મળી જશે.
યસ.
હા, કઈ સાઇઝના છે, શું ભાવ છે, કેવી રીતે ઓર્ડર કરવાનો છે, બધી ડિટેલ તમને ત્યાંથી મળી રહી છે. બહુ અને સિમ્પલ અને સોબર પ્રોસેસ છે, ત્યાંથી તમે કરી શકો છો.
યસ.
અને હવે લાગી છે ભૂખ.
હા, તો ભૂખ લાગી, નીચે જાય જ છે ને, કામ છે થોડુંક કંઈક કરી, મતલબ મકાઈ શેકવાની છે.
હમ હમ
તો આપણે નવા સગડીમાં સ્ટાર્ટ કરીને વખાણ તો બધા કર્યા હતા એક બે જણા કે ભાઈ એમાં ભઠ્ઠા જેવી શેકાય છે, તમે તો આપણે મકાઈ છે જ.
ભઠ્ઠા જેવી મકાઈ છે કે?
હા, તો હું નીચે જઈને શેકું અને મમ્મીને શીખડાવું.
હા હા,
મમ્મી તો બહુ બીવે છે, હમણાં મમ્મીને પાસે જઈને શરૂ કરાવું, શું કરે છે મેં તો
મમ્મીની તો વાત જવા દે ભાઈ.
કે મને કે બીક લાગે કે કરંટ લાગે તો, કરંટ લાગે તો.
મમ્મીને મેં કીધું તમે હવે લીધી છે તો મુહૂર્ત તો કરવું જ પડશે ને. એ કે જોઈ છે જોઈ છે એમ.
પાડું સાફ.
એમ મૂકવાની છે, આમ જોઈ લે જોઈ લે, એક દિન બધી મમ્મી ભૂલી જાય, શું કરું મારે?
આમ.
એમ નહીં ફીટ થવી જોઈએ ને મમ્મી.
શેને ફિટ થઈ છે?
મારી
હા,
છે.
એ કે ઠીક.
તે આઈ કાલ તો આમ હતી થઈ.
કેમ હતી? આમ જ હતી.
હા, હવે શું કરવાનું?
હવે સાફ પાડી દેવાનું.
પેલા શું કરવાનું? અને મને કે તમે શેકવાનું, તમે તો કુકર પર રાખ્યું, હું ત્યાં આવી રૂડાને.
બાફા નથી.
તમે મારે તો બાફીને જ ખાવા હતા. તમે કીધું ને કે શેકવા છે.
બાફા ના જ કીધું તું.
છે, હું તો શેકવાના જ સમજી હતી.
હું તો આ ફીટ ફીટ કર, મીઠું પાણી બે નાખીને ફીટ કરી.
તમે બાફામાં શેકવામાં વાતને બાફી નાખી.
હે, બાફા ના હતા, બાફા શેકેલ ને.
એમ નહીં, એમ નહીં તો પણ બાફા મૂકી ન દેવાય.
આ અમેરિકન મકાઈ છે ને, એ શેકવામાં ન હારા કામે.
નો હા ભાવે. હા હા,
એટલે બાફામાં તે શું કીધું કે ગરમ ઠંડી થવા દેવી પડે.
ઠંડી હું એવું મેં કે ઠંડી સગડી સારું દેવી પડે એમ.
આ સગડી. તે તમે ન કહ્યું હું આવું તો એ કે નંબર ફેરવી. હાલો શીખું. આ તો બહુ કાટું વાળું છે.
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે.
તો
મમ્મી એટલા પીવે છે ને. બંધ કરી દો મમ્મી, બંધ કરી દો, હાથેથી બંધ કરો તો કાંઈ નહીં થાય.
ના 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 ના,
તો હું બંધ કરું? જોવો તમે, આ જો મારો હાથ છે ને અહીંયા, જો શું થયું મને?
હું તો
પણ એ બીતા નથી વિરાલી, આમી નથી.
કરો, હાથેથી બંધ કરો તો. તો આમી નથી એમ. ના ના, બીવે છે. હાથે જઈને કરો તો
તો એમ તો ઘંટી નો ચાલુ કરવી.
અંબાઈ જાય.
લ્યો, આ અંબાઈ ગઈ. લ્યો, કઈ નથી હવે.
કરો તો શું થયું? હવે કુકર મૂકો. હવે પેલા આ છે ને ઓન ઓફ, એ દબો પેલા, શરૂ કરો ખાલી.
પેલા આ દબાવવાનું ને,
હા, હવે કુકર મૂકો. બસ બસ. હવે પછી હવે કયું બટન દબાવવાનું છે? ઉપરનું.
આ ને
હા, દબો. નંબર આવ્યા 1200 છે. હવે તમે ધીમું ફાસ્ટ ક્યાંથી કરવાની છે હવે?
એ તો આવડે છે.
હા હા, બસ.
આ ધીમું તો આ ફાસ.
હા, બસ, આમ જ શરૂ કરવાની છે.
તો મેં કાલ હવારે કર્યું ને, પેલા આ કર્યું તે આ કીધું.
હા હા, એ રેડી.
આ પેલા હવારે કર્યું
હા, તો એ જ નહીં, પેલા મેં સાંજે તમે શીખડાવ્યું હતું ને, પેલા આ કરવાનું.
તે આ ભૂલાઈ ગયું તું હવાર છૂતા.
હા હા, હવારથી. અને બીજી વાત ઈ, અને મા દીકરો મારી ઘેર આજ માં મેં કીધું એમ કે હું લેટ સુધી હતી, તો મા દીકરા બેયને હરખા કે આ તપેલું લઈને પછી સગડી પર મૂક્યું, પછી આ ડીશ વગર મૂક્યું. પછી મને કે ઉઠીને મૂકી સગડી કેમ બંધ થઈ જાય છે?
હા,
મેં કીધું, કેમ તમે શું કર્યું તું? પછી મેં પૂછ્યું તપેલું કયું હતું? મેં મને કે પીધો કેવું કહેવાય હતા કે તેલનું સગડી ઉપર એમને હાલે જ નહીં.
આમ તીનનો.
પછી ટ્રે હોય ને તો આ તો જ હાલે જાય. કેમ ટ્રે ઉપર કુકર મૂક્યું એમ હાલે.
હા
મેં કીધું તો બંધ કરો, નહીં થાય. મેં કીધું સગડી કે વાર નંબર ફરી જાય છે. મેં ફરી જ જાય ને. મેં કીધું આકાશને ખ્યાલ નહોતો, મમ્મીને ખ્યાલ નહોતું. તમારે સ્ટીલનું વાસણ મૂકવું હોય ને અને બેટલા ઘાટનું, તો આ ડીશ વગર હાલ છે. બાકી ગમે એ વાસણ તમારે મૂકવું છે ને તો આ ડીશ ઉપર જ મૂકવાનું.
હા, સમજાઈ ગયું. એટલે ડીશ જ રાખવાની.
આ બધી વસ્તુ ડીશ ઉપર જ રહે. સમજાઈ ગયું?
સમજાઈ ગયું.
હા, એનું સમજ બીજા પૂછ લેજો.
હજી બે દી પ્રેક્ટિસ કરવી પડશે બહુ બધી.
હા, અત્યારે તો હું જાઉં તો હું ક્યાં જાઉં ભાઈ?
ભૂલાઈ જાય. આ નંબર આ છે ને આમ થઈ જાય, આ નંબર આમ થાય, થોડું યાદ નથી રહેતું.
એટલે તમારે પાસે કરાવું, તમે કરશો ને તો યાદ રહે.
આ બાદ સરવાળો તો આવડી ગયો નંબર નો.
ધીમો પાછા આવડી ગયો ને. હા,
હા, નો હવે આ બે દી શીખવું પડશે.
એ વાંધો તમે શીખડાય તો એટલે તમારે પાસે કરાવું. તમે કરો તો તમને યાદ રહે.
હા,
હું જો કર્યા કર્યું તો તમને યાદ નહીં રહે કેવી રીતે કેવી રીતના કરવાનું. એટલા માટે થોડુંક ફાસ્ટ કરો મમ્મી, હવા ભરીને પછી ધીમું કરી નાખવાનું સગડી.
ના ના, હા,
કરો ફાસ્ટ. હા, જો 1600 ઉપર છે.
અને આયા જો, હે આયા તો જો પેકિંગ થવાનું છે ને, મેગ્નેટ પેકિંગ થઈ ગયા.
મેગ્નેટ પેકિંગ થઈ ગયા છે, બધા જાય
હા,
હાલો
છે એટલે.
ઓકે.
તો સંભારો એમાં જ કરી નાખો.
यस, लाओ कटर लाओ, इसको काटना पड़ेगा ना, नहीं तो ऐसे ही रहेगा ये। कटर दो मेरे को।
કટર નથી, કાતર છે આપી દેશે.
बाबूराव गणपतराव आपते
હા ભાઈ, આપતે કાપતે ઝાપતે.
तुम આપતે।
ફિનલેન્ડ જ્યુસ હતો ને પેક કરવાનું આકાશ?
ફિનલેન્ડ જ્યુસ પણ છે, બે એક સાથે બે ફિનલેન્ડ જ્યુસ છે, બે સાથે છે.
ઠીક, બે સાથે છે ને? ઓકે.
હા હા,
મમ્મી, બીજું તમારે શું કરું સગડી ઉપર?
સંભારો કરવો છે આખરે.
હા, એ તો ઓલા નથી લોયા, હું લાવેલા લોયા ખબર, બેટલા ઘાટના લોયા, એમાં તમારે સંભારો થાય, એમાં તમારે ડીશ કાઢ નાખો ને એટલે થશે. એમાં જે બેટલી ઘાટની વસ્તુ હોય ને, તળિયું બે સપાટ હોય ને, એમાં તમારે ડીશની જરૂર નહીં પડે.
યાદ
બાકી બધા તમારે ડીશમાં મૂકવાના છે. રેડી? એવી રીતના છે.
હા, બીજી એક પણ મસ્ત મજાની કમેન્ટ હતી કે આવી નવી પ્રગતિ કરતા રહો, નવી નવી વસ્તુઓ ઘરની અંદર વસાવતા રહો. અને હવે ધીમે ધીમે કે અમારી એક બેન ને કે તમે ફોર વ્હીલમાં પણ બેસાડો એ કે.
હા હા, બેહાડે બેહાડે, પણ એમાં એકચ્યુઅલી એવું છે, તમારી બેનને ફોનમાં મને ફાવતું જ નથી, લોચા જેટલા વળે મને, કાચ બધા ખુલ્લા હોય, ગમે એટલી મોટી ગાડી હોય.
હમણાં જેટલા દિવસ હમણાં 2-3 દિવસ મમ્મી પપ્પા આવ્યા હતા તો બધે ઓલા કરીને જઈએ ને તો બધે છે ને કાર રિક્ષા કરવી પડે અને કોઈ પણ કાર બુક કરીએ ને તો બારીઓ બધી ખુલ્લી રાખવી પડે, ભેગું થતું નથી.
હું હા હા,
તો હવે આમાં લેવી કે ન લેવી?
એટલે લેવું ને તો ગમે ગાડી લેવાનું થાય, પણ કાચ તો બધા ખુલ્લા રહે ને તો જ ભેગું થશે. અમુક ગાડી હોય ને તો ખબર નહીં લોચા જ ન વળે, કઈ તમે ફીલ જ નથી થતું. અમુક ગાડીમાં બહુ એવું થાય, મને ક્યારેક ક્યારેક એવું થાય.
પણ ઓલી ઓલી ખુલ્લી કાર વાળી આવે છે ને, કાચ વાળી.
મમ્મી બહુ મોંઘા ભાવ ની આવે.
હા, આમ જોઈ લો,
વાગી ગયા છે અત્યારે સાંજના 7 અને 7 વાગ્યાની સાથે માણસોને ખાવાનું નથી. રાતનું જે જમવાનું બનાવવાનું હોય ને, શાક હોય, રોટલી હોય, એ બધી વસ્તુ નથી ખાવાની. 5 વાગ્યાના વાર જઈને બેઠા હતા ને બની રહ્યા છે અત્યારે 7 વાગ્યાના. આ ઓલા કેવા કેવાય, હું કેવાય, અમેરિકન તમારી મક્કા.
અમેરિકન મકાઈ.
અમેરિકન મકાઈ.
5 વાગ્યાની વિરાલી વાટ જઈને બેઠી હતી, થઈ રહી
સગડીમાં વાર લાગી. પેલા કુકર હોય ને તો સગડીમાં નીચે એકદમ બે છે ને લેવલ સેમ થઈ જાય, સપાટ હોય.
સપાટી વ્યવસ્થિત રહી.
હા, અને આપણે ડીશ ઉપર મૂકું લાગુ રહી એટલે થોડી વધારે વાર લાગી આમાં.
હા, અચ્છા, એટલે વાર લાગી એમ ને.
હા
આમ જોવો તો ખરા, મોઢામાં પાણી આવે કે નહીં? આમ જો લીંબુ,
હા,
ભંગાર દઈને
જીરું,
ચાઈન લાવો, ચાઈન ચાઈન લાવો.
સ્ટીલનું કુકર લઈ લે.
ચટણી ને આમ જો, હાય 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 હાય. હું કહેશ મમ્મી?
ભંગાર પડ્યો છે ને ખાતે થોડોક દઈને સ્ટીલનું કુકર આવું લઈ લઉં નાનું.
હા, સ્ટીલની કુકર લઈ લેવું છે. તમને કીધું જ છે, તમારે જે જોઈએ ડિમાન્ડ કરો. કાં વિરાલી, તમને ખાલી કહેવાનું છે કે આ જોતું છે એમ, હે ને?
ના, સ્ટીલનું એક નાનું લેવું છે સરસ.
સ્ટીલનું લઈ જ લેવું એટલે છે ને જાય કે આપણે શાક બધા થાય,
તો એ સ્ટીલ. હા,
ઓકે.
વાર લાગે એટલે.
અને સાથે આપણે મમ્મીનું મેગ્નેટ કહેતા હતા ને, જો અહીંયા લગાડી દીધું છે મમ્મીનું મેગ્નેટ. નીચે અમને ખાવરા આપ્યો, નાના નાનીનું બેયનું બાજુ બાજુ, હે મસ્ત મજાનું લાગે નાના નાનીનું બેયનું.
બાજુ બાજુ.
અને આમ જો, અરે વાહ, અરે પણ
મમ્મી બનાવે રોજ ખરા.
તો
કેમ મમ્મી, કેવો એક્સપિરિયન્સ છે?
સગડી આવે એ સ્ટીલ સારું,
એક્સપે હારો આવે, એક્સપે હારો આવે કે.
પણ આમાં વહેલું કરવું પડે, ટાઈમ વહેલો કરવો પડે.
હા,
મમ્મી એવું નથી, ટાઈમ જ થાય.
એવું કાંઈ નથી હોતું, એ ફાવેટ આવી જાય ને, ટેમ્પરેચરની તમને ફાવેટ આવી જાય ને.
હા, પણ એટલે જ ને પછી એમ. પણ અત્યારે આમ શીખાવશે જ નહીં, એટલે થોડું વહેલું આદર કરવો પડે એમ, એટલે ફાવી જાય એમ.
હા હા હા, ફાવી જાય છે, ફાવી જાય છે. હા હા, તો ચલો હવે રાતે પપ્પા આવે પછી મળીએ, કારણ કે પપ્પા હમણાં બ્લોગમાં જોવા જ નથી મળતા. પપ્પાને કામકાજ એટલું હોય, મોર્નિંગમાં પણ છતાં રાતે આવે તો થાક્યા હોય ને કાં આપણો બ્લોગ ફિનિશ થઈ ગયો હોય તો જોવા નથી મળતા. તો આજે પપ્પા આવે તો પપ્પા જોડે થોડી ડિસ્કશનો કરીશું.
આમાં તો હારી ભાખરી થાય ગેસ કરતા, જો મસ્ત ક્રિસ્પી કેવી સરસ ભાખરી,
ખાખરા જેવી થઈ જાઓ મમ્મી.
ખાખરા જેવી ભાખરી છે
આમ કડકડી ન હોય, મસ્ત થઈ.
હા જો,
તો એમને તો તમારે ઘટશે નહીં. તમે આ આવી ક્રિસ્પી ક્રિસ્પી કરો છો, બરોબર?
ના ના ના, ઘટશે નહીં.
ભાખરી નો ઘટે ને લોટ વધારે જ હોય.
અમારે ઘટવાનું કોઈ દી ન આવે, અમારે વધારે જ હોય.
ઘટે જ નહીં, તમારા ઘરમાં વધારે, એ તો ભગવાનની દયા છે.
હે ને?
હા, અમથી ખોટે ખોટે ક્યારે ન બનાવે, ક્યારેક કોઈ એવું હોય ને આંગણે તો બટકું દેવા થાય, એનું વધે આપણે ગાયને સવાર મોર્નિંગમાં આપણે આપી દઈએ.
હા, વધે છે. હા, દઈ.
તો વાગ્યા છે 7:45 ને 5 મિનિટ થઈ ગઈ છે ને એટલે પપ્પા પણ આવીને ફ્રેશ થઈ ગયા છે. પપ્પાને મળીએ. અને પપ્પા, તમે કિચનમાં પેલા એન્ટ્રી કરી કે નહીં?
કિચનમાં એન્ટ્રી તો કરી, તારા સાસુમાં તો સગડીને આમ રમકડું રમાડતા હોય એમ રમાડે છે.
હા, એ તો અમને ખબર, એ તો અમને ખબર કેટલી વાર રમકડું એને થયું.
હો,
અમારો રામ જાણે એ તો કેમ રમાડે.
હા, રામ જાણે. એ તો વેવણું હાવણું લઈને શરૂ કરે છે કે હું ચોટી જાવ કે.
એ તો તને જીવ કેટલો વાલો, એ તો જો આમ
અત્યારે માણસી ખા તો હાવણી લીધી, વેવણું લીધું, શરૂ બંધ એનથી કરે.
એમને કેટલો જીવ વાલો એ એક જોવાનો.
જીવ તો કોને ન વાલો હોય, જીવ તો
અને આમ તો વાત વાતમાં એમ કે વિયા જાય તો કાંઈ છે નહીં, કે ભલે વિયા જાય. હો,
એમ તો બધા કે, એમ તો બધા કે બા પપ્પા
હા, અમાર બા એમ કે હવે વહી જાવ મારે શું પડ્યું રહે છે, કે કાંઈ પડ્યું નથી રહ્યું.
એટલે જ કહું છું. હા, એમ અને જરીક બિપિન દવા એક ટાઈમ ન મળે તો કેટલું થવા મળે,
હા,
એવું છે.
કોઈને મારે તમને કોઈને મરવું કોઈને નહીં થાય.
કોઈ નથી ગમતું બા, કોઈ ન ગમે.
કોઈ નથી ગમતું.
એ વેવણું લઈને સાપ પાડે તમારે વહુ.
ના, આંબી નો કોણ એટલે
એ તો હવે બાનું.
એમાં પણ થોડું વેવણું લેવું પડે સાપ પાડવા. આ સાપ છે, આ સાપ પાડવી તો આમ હાથે ન પડે.
એ એક જ ચાપ છે ને
હા
હા હા, તો પછી
તો પડાય છે.
હા,
હું એમ કઉ છું, આમ છે એમ કે મરી જાય તો ગોયડા હું પડ્યું રહી છે, ત્યાં વેવણું લઈને આમ દબાવે આમ. હો,
એ પેલા દબાઈ ને ભલે
એને
મમ્મી ટૂંકમાં પહેલા તો બીવે છે. મમ્મી ક્યારે બનાવ બન્યો છે એવો તો બીક લાગતી હોય તો એવું ઘણી વાર થાય.
ના ના, એવો બનાવ નથી બન્યો, પણ બીજો બનાવ બન્યો હતો.
કેવો?
ગેસ ફાટ્યો હતો ને
બીજો બનાવ એવો બન્યો હતો કે એકવાર મેથીનું શાક મૂક્યું તારે હાવું એ બરાબર, ફોતરા હોય ખબર નહીં.
હા હા,
હવે મેથીનું શાક મૂક્યું ને મેથી ઉકળી ઉકળીને ફોતરા ઓલી વાલની સીટી પેક થઈ ગઈ.
ચડી ગયા. હા
હવા બહાર આવે નહીં, હવા બહાર આવે નહીં, કાંઈ નહીં, એમને કુકર હાલે. અને હું બાજુવાળાનો, આપણે કેમ આ પૂરી હર્યો એમ ત્યાં મારે એક બાજુવાળાનો છોકરો મારો એવા તો એને લઈને આ રસોડો હું અહીંયા ઊભો હતો, બરાબર છે, છોકરાને લઈને.
હા હા હા,
અને કુકર ફાટ્યું, કુકર ફાટ્યું ને તે સીધું આ માળિયાનો સ્લેબ છે ને, એમ ત્યાં માળિયું નહોતું એટલે સીધું સ્લેપે આખું કુકર સ્લેપે ભટકાય અને પાછું ઈ નહીં સુલા ઉપર પડ્યું ને સુલો આમ રિંગ થઈ ગયા
ઓહો હો, હા હા, આવી રીતના સ્લેબ સીધું ઉતર સ્લેબમાં જ. હા, અરે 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 અરે,
અને સાપરામાં મેથી મેથી
અને આખા રસોડાના સ્લેબ મેથી.
અધર મેથી ચડી ગઈ.
અને હું ઓલા છોકરાને લઈને પડી ગયો આમ રૂમમાં.
બી જાય બાકી નક્કી નહીં
અવાજ એવો આવ્યો ને બોમ્બ ફૂટે એવો.
ઓલા ડોક્ટર કે નહીં,
હોય, નાના એટલે બી જાય.
હા,
પેકડા પેકડા એની જેમ.
ઘરે આવીને જોયું જ ખરા નજીક જાય ને કે ભાખરી કે રોટલી કેવું બેનું છે એમ.
એ તો જોઈ આમ વેવણું લાંબુ કર્યું આમ.
પણ ભાખરી ઘટશે એવું લાગશે હો તમને.
મેં કીધું તાવડી ગરમ થાય, એ કે ના ના, પણ વેવણું અડાડ્યું તાવડી ના.
હા,
ઈ કે વાસણે ગરમ ન થાય.
હા, વાસણ ન થાય તો મમ્મી હજી કે રોટલે બનાવો, કે ચલો રોટલે બનાવો અહીંયા.
જો તાવડી ન જાય તો રોટલા મસ્ત તો ભાખરી બની ગઈ, રોટલા મસ્ત બની ગઈ જો.
હા, ભાખરી બધી બની ગઈ, શાક બનાવ્યું, ભાખરી બનાવ્યું.
સરસ સરસ, લે વેરી ગુડ વિમળાબેન, ફાવી ગયું ને?
હવે આટલી ઓરી લઈ લે એટલે પથ્થર ઓલો થાય.
હા, મેં તો કીધું
હા,
હું લઈ લીધું જો એટલે.
ગેસ ને જેમ બનામ જવા દે ને એટલે પછી નજીક આવી જાય એટલે વાંધો ન આવે.
હા,
એક દી મને કાઢ નાખવો પડશે.
ના એવું કરું છું.
કાઢી જ નાખીએ પણ લાઈટ જાય ને તો એ ઉપાધિ થાય આપણે.
હા, ત્યારે કેવું. ફાઇનલી આ બ્લોગને અહીંયા જ કરીએ છીએ. ફરી આપણે આવતીકાલે મળીશું એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે. ત્યાં સુધી જો તમે ચેનલ પર નવા જોડાયેલા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી આપજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને good night.
Good night.